પાટણ જિલ્લાના રાધનપુરમાં રબારી સમાજ શૈક્ષણિક સંકુલમાં સમાજ અર્પણ સમારોહ યોજાયો. રાધનપુર ખાતે શ્રી દુધરેજ વઢવાળા સંસ્કારધામ ટ્રસ્ટ સંચાલિત રબારી સમાજ શૈક્ષણિક સંકુલમાં આજે ભવ્ય સમાજ અર્પણ સમારોહ યોજાયો હતો. વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તથા મહંત શ્રી કનીરામ દાસજી મહારાજની આગેવાનીમાં રબારી સમાજના સર્વાંગી વિકાસ, શિક્ષણ ક્ષેત્રની પ્રગતિ અને સંસ્કાર સંવર્ધન જેવા હેતુઓને ધ્યાનમાં રાખી આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ રામજીભાઈ રાયગોર.
આપણી દેશી ગૌ માતાનું દૂધ માટે જે બાકી જગ્યાએ જે જે પૈસા મળતા હોય એના કરતાં હું લીટરે કેટલા પાંચ રૂપિયા વધારાના આપી શકું એનું કામ મેં ચાલુ કરી દીધું. આજકાલથી નહીં, લગભગ પાંચ વર્ષ. અને ખાલી ગાય માટે નહીં, ગૌ માતા માટેના દૂધનું નહીં, એનું ઝરણ લઉં અને ઝરણના લીટરે બાર અરે પાંચ રૂપિયા આલું અને બાર લીટર ઝરણ મળે અને એના સાઠ રૂપિયા રોજના આપવાનું કામ અહીંયા મારા માલધારીઓની વચ્ચે ચાલુ કરી દીધું છે. અહીંયા લેવાય છે. શેના દૂધના પચાસ રૂપિયા મળે તો બરાબર છે, ઝરણના. અને એવા ઝેરાવાળા અહીંયા આગળ હાજર છે. ગાડી ત્યાં જાય છે, ઘરે ત્યાં ઝરણ ભેગું કરી રાખે છે અને ઝરણનું ટેસ્ટિંગ એ ત્યાં થાય છે અને ઝરણ વેચાતું લઈને એના પૈસા આપવાનું કામ એ હું એટલા માટે કરું છું કે એમણે તપ કર્યું હતું, તપ એમણે વળવળા પગે તપ કર્યું છે ગૌ માતાને બચાવવાનું, અને એટલા માટે આ નવો ઇતિહાસ આપણે કરી રહ્યા છીએ. અને પહેલી ડેરી ભારત વર્ષની અંદર દૂધની તો હોય પણ દેશી ગૌ માતાના ઝરણની ડેરી એ આપણા રાધનપુરના આંગણે આપણે ચાલુ કરી શક્યા છીએ. એ વડવાળા દેવની કૃપા છે, કણીરામ બાપુના આશીર્વાદ છે કે આ કામ આપણે કરી શક્યા છીએ. હજુ આ કામને આપણે ઘણું આગળ લઈ જવું છે.